ડેસરમાં આવેલા વીર મેરાદાદા અને ભાથીજી મહારાજના મંદિરનો ચૌદમા પાટોત્સવની ઉજવણી ક્ષત્રિય સમાજ દ્વારા શોભાયાત્રા કાઢી કરવામાં આવી. ડેસરમાં આવેલા વીર મેરાદાદા અને વીર ભાથીજી મહારાજ મંદિરના ચૌદમા પાટોત્સવની ક્ષત્રિય સમાજ દ્વારા હોમાત્મક હવન, પૂજાપાઠ અને શોભાયાત્રા કાઢી રંગેચંગે ઉજવણી કરાઈ. ડેસરમાં ક્ષત્રિય વીર મેરાદાદાના પાટોત્સવની સંતો મહંતોની હાજરીમાં ક્ષત્રિય સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. જેમાં ડેસરમાં આવેલ વીર ભાથીજી મહારાજ ક્ષત્રિય વીર મેરાદાદાના મંદિરના પાટોત્સવ નિમિત્તે ક્ષત્રિયો દ્વારા ફૂલો અને રોશનીથી મંદિરને શણગારવામાં આવ્યું હતું. સવારે હોમાત્મક હવન રાખવામાં આવ્યો હતો, ત્યારબાદ ધ્વજારોહણ કરાયું હતું. દૂર દૂરથી આવેલા સંતોની ઉપસ્થિતિમાં ભાથીજી મહારાજની પ્રતિમાઓની ડેસર નગરમાં રંગેચંગે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રામાં હજારો ક્ષત્રિયો, સંતો, મહંતો અને તાલુકાના અગ્રણીઓ, ગ્રામજનોએ ભક્તિસભર માહોલમાં ભાગ લીધો હતો. દાદાની શોભાયાત્રા ડેસર સિદ્ધનાથ મહાદેવથી નીકળી મુખ્ય માર્ગ પરથી સમગ્ર ડેસર નગરમાં ફરી મેરાદાદાના પટાંગણમાં પૂર્ણ થઈ હતી. મેરાદાદાની શોભાયાત્રામાં યાત્રા ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ તમામ ભાવિક ભક્તોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુથી ડેસર પોલીસે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવ્યો હતો. જ્યારે રાત્રિ દરમિયાન ભજનની રમઝટ જામી હતી અને રામદેવજીના પાઠ રાખવામાં આવ્યો હતો, જેમાં આમંત્રિત સંત શ્રી મહામંડલેશ્વર સુરેન્દ્રદાસ મહારાજ હાજર રહી આશીર્વચન અપાયા હતા. તેમજ ડેસર મંદિરના મહારાજ અમરસિંહજી સહિત અન્ય સંતોની હાજરી સાથે ખૂબ જ મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.